તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો, વિડીયોની અંદર એકવાર ફરીથી સ્વાગત છે. હવે મિત્રો, હાલમાં ચૈતર વસાવા જેલની અંદરથી છે, લગભગ બે મહિના થઈ ગયું. અને મિત્રો, આની અંદર ઘણા બધા લોકો એક પ્રશ્ન મનમાં થાય છે અને ઘણા બધા પ્રશ્નો યુટ્યુબની અંદર અને ફેસબુકની અંદર કરતા હોય છે કે શું ચૈતર વસાવાને જેલની અંદર મારે છે? શું ચૈતર વસાવાને જેલની અંદર કેવું ખાવાનું મળે છે? કારણ કે તે તો એક ધારાસભ્ય છે, તેમને મિત્રો સારું સારું ખાવાનું મળતું હશે અને જેલની અંદર પોલીસ તેમને મારે છે કે નથી મારતી એ અમને જણાવો. તો ચલો વિડીયોની અંદર પૂરેપૂરી માહિતી જાણી લઈએ, તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો. સૌપ્રથમ વાત કરીએ કે ચૈતર વસાવાને જેલની અંદર પોલીસ દાડામાં કેટલી વખત મારે છે અને મિત્રો કયા સમયે ચૈતર વસાવાને પોલીસ મારશે. તો મિત્રો, વાત કંઈક એમ છે કે મારવાની કોઈ પણ વાત હાલમાં નથી. ચૈતર વસાવાને જેલની અંદર કોઈ વ્યક્તિ નથી મારતો અથવા તો કોઈ પોલીસ કર્મચારી પણ નથી મારતો, કારણ કે મિત્રો એવો કોઈ મોટો આ કેસ નથી જેની અંદર ચૈતર વસાવા પોલીસની માર ખાય. અને વાત કરીએ કે ચૈતર વસાવાને જમવાની અંદર શું શું મળે છે, કારણ કે તે તો એક ધારાસભ્ય છે, તો તેમને તો સારું સારું ખાવાનું મળતું હશે, સારી સારું પાણી મળતું હશે અને તેમની વ્યવસ્થા એકદમ સારી હશે. પરંતુ મિત્રો એવી કોઈ વાત નથી. ચૈતર વસાવા હોય કે કોઈ અન્ય માણસ હોય, જેલની અંદર બધા સમાન જ છે. જેલની અંદર એવું ક્યારેય નથી ગણવામાં આવતું કે આ અમીર માણસ છે અને આ ગરીબ માણસ છે, કારણ કે મિત્રો જેલની અંદર બધા જ સમાન છે. અને જેલની અંદર ખાવાનું શું શું મળે છે, તો જે બીજા લોકોને મળે છે, જે જેલની અંદર બીજા અપરાધીઓ છે અથવા તો જે ગુનેગાર નથી પરંતુ જેલની અંદર છે, તેઓને જે પણ ખાવાનું મળે છે તે ચૈતર વસાવાને પણ મળે છે. અને મિત્રો ખાસ તમને ખબર હશે કે જેલની અંદર શું શું ખાવાનું મળે છે. તો મિત્રો આ માહિતી મારી તમને કેવી લાગી કોમેન્ટની અંદર બે શબ્દ જણાવજો. અને ગુજરાતની તમામ નાની મોટી જો માહિતી જોવા માંગતા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. મળશું એક જોરદાર વિડીયો સાથે, ત્યાં સુધી ચૈતર વસાવાની કોઈ પણ નાના મોટી અપડેટ અથવા તો કોઈ પણ ગુજરાતની નાના મોટી અપડેટ સાથે મળીએ છીએ. ત્યાં સુધી વિડીયો જોવા બદલ આભાર અને મળીએ પાંચ મિનિટ પછી. Thank you.